કોરોનાના નવા વેરિયન્ટ સામે સુરતનું તંત્ર સજ્જ. સ્મીમેરમાં અલાયદા વોર્ડ સાથે ઓક્સિજન પ્લાન્ટ અને વેન્ટિલેટરની સમીક્ષા કરાઈ. ચીન સહિત દેશભરમાં કોરોનાના નવા વેરિયન્ટે ફરી હાહાકાર મચાવતા રાજ્યોની સરકારની ચિંતામાં વધારો થયો છે, જેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં પણ કોરોનાના નવા વેરિયન્ટે દેખા દેતા હરકતમાં આવેલ રાજ્ય સરકારે તમામ સરકારી હોસ્પિટલને એલર્ટ રહેવા માટે સૂચન કર્યા છે. જે માટે SURAT મહાનગરપાલિકા દ્વારા પાલિકા સંચાલિત હોસ્પિટલમાં રહેલા 500થી પણ વધુ વેન્ટિલેટર, મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ, દવાઓનો સ્ટોક, ઓક્સિજન ટેન્ક સહિત પીએસએ પ્લાન્ટ ઉપરાંત તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. સ્મીમેર ખાતે જરૂર પડે અલાયદા વોર્ડની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. ચીન સહિત ભારતમાં ફરી એક વખત કોરોનાએ દેખાદેખી કરતા રાજ્ય સરકારની ચિંતા પણ વધી છે. ચીનમાં ઉદ્ભવેલી કોરોનાની પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર દ્વારા GUJRAT માં પણ તમામ તૈયારીઓ અંગેની સૂચના જે તે વિભાગને આપવામાં આવી છે, જેના પગલે SURAT મહાનગરપાલિકાનું તંત્ર પણ સંપૂર્ણ રીતે સજ્જ છે. SURAT મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી તમામ તૈયારીઓ અંગે પાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર આશીષ નાયકે જણાવ્યું હતું કે સરકારની ગાઈડલાઈન અનુસાર જ્યાં પણ પીએસઆઈ પ્લાન્ટ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે ત્યાં મોકડ્રીલ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની કામગીરીની પણ સમીક્ષા પૂર્ણ કરવામાં આવી છે. આરટીપીસીઆર ટેસ્ટ કરતી તમામ સંસ્થાઓ જોડે સંકલનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે.